ઘર બાજુ. Welcome my live. હાલો ભાઈઓ, ઘરે જ આવી છીએ આપણે ટ્રેક્ટર લઈને પાવા બાટી મારતા. હાલો ભાઈઓ, હળવે હળવે આપણે જઈએ છીએ ઘરે. જોઈ શકો છો, એમાં કઈ ઘટે નહીં. Welcome all, like and subscribe. ઘરે હમણાં ઘેરે પૂકી જવાના છીએ. Welcome all, ઘરે જ આવી છીએ ભાઈ ટ્રેક્ટર લઈ. બે મિનિટમાં હમણાં ઘેરે પૂકી જાવું, પછી તમારી સાથે વાત કરું.
એકસો ને એસી ની સ્પીડમાં હો. અને કાળી ચૌદશ ના ભાઈઓ બધાને શુભેચ્છાઓ, કેમ કે આજ છે કાળી ચૌદસ. રામ રામ દેશી કિંગ સિક્સટી એટ, welcome છે આપણા લાઈવમાં તમારું. એક જ મિનિટમાં ભાઈઓ ઘરે પૂગી જાઉં હમણાં. આપણું ઘર આવી ગયું અહીંયા. Welcome welcome welcome, આપણા ઘરે પૂગી ગયા છે ભાઈઓ. તો આજ કોઈ ખોલવા વાળું લાગતું નથી. બધું લઈ લ્યો. ટ્રેક્ટર હાંકતા હતા ભાઈ, ઘરે પૂગી ગયા. સુપર હે સુપર, જોઈ લે. વાવી દીધું. ના ના, વાવવાનું બાકી છે ભાઈ, કાલ વાવવાનું છે. પેલા અંદર લઈ લઈ ટ્રેક્ટર હળવે હળવે. શિવમભાઈ ક્યાં હે? માર દે ગોલી. એ માર તો ખરા, અડા અડા ઓલી તો કર. ચાલો આપણે ગેટ વાંખી દઈએ. અને આપણી સાથે જોડાવા માટે બધાનો welcome છે, બધાનું thank you ભાઈ. આજે ભાઈઓ છે કાળી ચૌદસ અને કાળી ચૌદસની બધા ભાઈઓને હાર્દિક શુભકામનાઓ. તો ભાઈ આજ હાંજે Welcome welcome. ये देखो શિવમભાઈ, મેં તો કહી દે બધાને હેપી દિવાળી.
હેપી દિવાળી.
આવી જાઓ દિવાળી કરવા.
આવી જા બધા તમે દિવાળી કરવા.
દિવાળી કરવા આવી જાઓ એમ આપણા શિવમભાઈ કહી રહ્યા છીએ, એમાં કાંઈ ઘટે નહીં.
યે સાલે.
સુપર સુપર આપણે વાખી દીધું છે. દર્શનભાઈ welcome છે આપણા લાઈવમાં તમારો ભાઈ.
યલો સાલા.
બા બા આવો રમો, આમ આગા વયા જાવ. હાલો, welcome છે આપણા લાઈવમાં. થોડાક વહેલા લાઈવ આવી ગયા છીએ, કેમ કે ભાઈ આઠ વાગે પછી આપણે થોડુંક કામ હોય છે અને કંટાળો આવે છે, તો આપણને એમ થયું લાઈને છ વાગે લાઈવ આવી જઈએ. અને ભાઈઓ આજ છે કાળી ચૌદસ, તો મારી સાથે હા હું હા
તું હવે છે ને કાંટું કઈ કઈ પેલો કાંટો લેવા જવાનો.
કયો કાંટો
ઘઉં જોખો, ઘઉં જોખો.
હે અને કોને અહીંયા છે?
બોલો, આ લગરાભાઈ પેલા કઈ ફોડીને કીધે
આપણો લઈ ગયા હે ઈ? આપણો નથી. આ લાઈક કરવા માટે thank you, thank you ભાઈ, લાઈક કરવા માટે તમારો આભાર.
હેપી દિવાળી.
બધાને happy Diwali, happy new year આવે છે. અને આજ છે કાળી ચૌદસ, તો હેપી કાળી ચૌદસ.
બે ભી જાવ કાંટો લેવા.
એમ ના આપણે કાંટે નહીં જોખાઈ જાય,
અરે ભાઈ, ઓલો તો બેઠક નો હોય, દોઢ દોઢ મણ જોખી લેવાના હોય ને ફટ દે.
પણ હવે અહીંયા આપણે જોખવા કેટલા, અહીંયા નવ બાસકા જોખવાના થાય, કેટલા વાવવાના છે?
કાંટો લઈ ગયા છે હવે.
આપણો કાંટો લગરાભાઈ લઈ ગયેલા.
તો લઈ આવવાનો હોય ને આપણે જોઈ નહીં
હવે એના ટૂંકમાં દાણા રોકવા હવે દાણા આ લેવો ને ખબર હતી.
એમને, બસ પાછા દેવા નહીં જવું પડે,
એમ કે અને કહેતા આવજો, જો જરૂર ન હોય તો બે દી રાખવી, નકર કે લઈ જાઓ.
એને પાછ દેવો જ પડે ને એનો કાંટો તો.
એમ નહીં, એને પૂછવાનું.
Welcome welcome, happy Diwali, happy new year. Like ભાઈ કોકે પાછી ખેંચી લીધી દઈને, બોલો આવું કામકાજ છે.
ખારો ચડાવી દીધા. હા
પછી આ પાછો દેવા તો એમ નહીં, આપણે જોખવા ક્યાં એક ખેતરના વાવવાના છે ને હજી તો.
પણ બે ખેતરના ભરીને મૂકી દેવાય ને, પછી એમ જોખવાય તો.
તમે જેથી લાઈવ કર્યું હોય ને તેથી તમારું કામ હોય.
હજી તો બોલો આવશે પછી ડીઝલ ભરવા ના હે. ઓલું તમે એટલું તો કીધું ને, પછી એટલું તો થાય.
કાંટો કેવડો કઈ છે?
કાંટો ઓલું જો ખાઈ.
નથી મારતી ને.
આપણે એવડા ના ઉગતા પેલા તો એવડો એવડો.
ગમન સાંથલ, વાહ, welcome છે આપણા લાઈવમાં ભાઈ ગમનભાઈ સાંથલ. ભાઈ લાઈવ આવતું નથી. ઓહો, નેટ ગયું લાગે. ના ના, નેટ ભાઈ આપણું રેડી હાલે છે, લાઈવ કમ્પ્લીટ હાલે છે. તમારે નેટ વયું ગયું હશે એવું મને લાગી રહ્યું છે. ગમન સાંથલ આવી ગયા છે આપણા લાઈવમાં, વાહ સરસ. તો ભુવાજી એકાદું ગીત ગાઈ નાખ્યું. હાલ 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 જાય હાલ.
ગાડી તો જાઓ, ગાડી આ પડી છે.
દીવા કરવા છે.
ભાઈ નવા હોય તો લાઈક કરી દેજો. આપણે લાઈવને બંધ કરવી છે કેમ કે આપણે કામ આવી ગયું છે. તો ચાલો, નવા હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, સી you. આપણે કામ આવી ગયું છે ભાઈ લાઈવ ઓકે.
એ કાકુ
પછી આપણે પાછા લાઈવ આવી જશું નવરા થાય એટલે તરત. અટાણે થોડુંક કામ આવી ગયું છે તો આપણે લાઈવને બંધ કરવી છે.
એ
રામાધણી, જય રામાધણી. કેમ કે ગામમાં કાંટો લેવા જવો છે અને થોડુંક કામ છે. તો સી યુ.
છે.
નવા હોય તો આપણી ખૂણામાંથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી ચેનલ હોય તો રિટર્ન મળી જશે.
છોટા ભાઈ.